ધોરણ 5માંનો એકમ 4 પર્યાવરણની અંદર કેરીઓ બારેમાસ, આ એકમની આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. અહીં આગળ હર્ષ, કૃપાલ અને રુચિની એક વાત છે. હર્ષ, કૃપાલ અને રુચિનું ચિત્ર જોઈએ આપણે. તો આ રુચિ, હર્ષ અને કૃપાલ ત્રણ જણ છે. આ જે કહે છે, અરે હર્ષ, આ હર્ષને કહે છે, તારી પાસે પૂરણપોળી છે, તારી પાસે પૂરણપોળી છે, આ કહે છે. ત્યારે હર્ષ કહે છે, તું બટાકાનું શાક લાવી છે, જો હું ભીંડાનું શાક લાવી છું. તો અહીં આગળ એકબીજાને વાત કરે છે. આને કેવી રીતે ખબર પડી ગઈ હશે બટાકાનું શાક છે? આને ડબ્બા ખોલ્યા એટલે એકબીજાને ડબ્બા ઉપર નજર પડી, એટલે એ લોકોને ખબર પડી કે કોણ શું લાવ્યું. અહીં આગળ કેટલા મિત્રો છે? ત્રણ મિત્રો છે. હર્ષ શું લાવ્યો છે? પૂરણપોળી. હર્ષ પૂરણપોળી લાવ્યો છે. કૃપાલ પાસે છે બટાકાનું શાક અને ભીંડાનું શાક છે એ કોણ લાવ્યું છે? હર્ષ, કૃપાલ, બરાબર છે. તો કૃપાલ પાસે બટાકાનું શાક છે અને આ જે છે ભીંડાનું શાક કોણ લાવ્યું? તો ભીંડાનું શાક લાવનાર છે. આપણે ત્રણ મિત્રોની વાત કરી હતી. આ ત્રણ મિત્રોની અંદર હર્ષ, કૃપાલ અને ત્રીજું કોણ છે યાદ કરી લો. તો ત્રણેયના નામ તમને જો યાદ હોય તો તમે એ રીતે એમાંથી જવાબ મેળવી શકો છો. તો રુચિ છે. ત્રીજું કોણ છે? રુચિ. આ રુચિ છે, એ રુચિ એ ભીંડાનું શાક લાવેલી છે. હવે એકબીજાના ચહેરા જુઓ, તમે દેખી શકો છો ને ત્રણેયના ચહેરા. ત્રણેયના ચહેરા જોઈએ તો આનો ચહેરો બગડી ગયો છે, આમ નાક ચડાવી દીધું છે. કેમ આવું બન્યું હશે? વિચારવાનો પ્રશ્ન છે. ત્રણેયના ચહેરાના ભાવ જુઓ તમે, કેવા ભાવ દેખાય છે. તમે એમના ભાવ જોશો તો તમને તરત જ ખબર પડી જશે કે શું એમને આ નાક ચડાવવાનું કારણ હશે. તો હર્ષે નાક એટલા માટે ચડાવ્યું કે કૃપાલ છે એ બટાકાનું શાક લાવી હતી અને એ બટાકાનું શાકની અંદરથી ગંધ આવતી હતી, શાક બગડી ગયેલું લાગતું હતું, એટલે એને એકદમ ડબ્બો ખોલ્યો એટલે ગંધ આવીને ગંધ આવી એટલે એને નાક ચડાવી દીધું.
જ્યારે રુચિ કહે છે આવું શાક ખાતા નહીં, બીમાર પડીશું, મારું શાક ખાજે એમ કહે છે. તું આવું શાક ખાતી નહીં, મારું શાક ખાજે, હું ભીંડાનું શાક લાવીશું. તો એકનો ચહેરો છે મોઢું ચડી ગયેલું, ઉદાસ અને ચિંતાવાળો વિષય છે, એટલે કે ચિંતિત, ચિંતાવાળું મોં છે. હવે કેમ ખબર પડી કે ભાઈ આ બટાકાનું શાક બગડી ગયું? તો ગંધથી ખબર પડી કે બટાકાનું શાક બગડી ગયું. જો આ શાક ભૂલમાં ખવાઈ ગયું હોત તો, આ શાક ભૂલમાં ખવાઈ ગયું હોત તો જેણે ખાધું હોત એ બધાને પેટની અંદર દુખતું, ઉચાળા મારતું અને ઝાડા થઈ શકતા, ઉલટી થઈ શકતી. જો હવે ક્રિપલ શું કરશે? તો હવે ક્રિપલનું શાક બગડી ગયું, ક્રિપલ શું ખાશે? તો એના બે મિત્રો છે અને આ રુચિ છે, રુચિએ કીધું છે કે મારું શાક છે એ તું ખાજે, તારું શાક ખાતી નહીં, એટલે વહેંચીને ખાશે. હર્ષનું મોઢું કેમ બગડી ગયું? તો હર્ષનું મોઢું એટલા માટે બગડી ગયું કે આ ક્રિપલનું શાક છે એ શાક બગડી ગયું છે અને એની ગંધ એને આવે છે એટલા માટે એનું મોઢું બગડી ગયું છે. શાક કેમ બગડી ગયું હશે? તો શાક કદાચ ગઈકાલનું હોઈ શકે અથવા તો ગરમીના કારણે પણ બગડી ગયું હોઈ શકે. કોઈ વસ્તુ એક દિવસમાં બગડી જાય? હા, ઘણી બધી વસ્તુ એવી છે કે જે એક દિવસમાં બગડી જાય. બટાકાનું શાક છે, કોબીજનું શાક છે, આ બધી જે રાંધેલી વસ્તુઓ છે, મોટાભાગની બાફેલી વસ્તુઓ, રાંધેલી વસ્તુઓ હોય એ એક દિવસની અંદર બગડી જતી હોય. દાળ ભાત છે, આવી બધી વસ્તુ એક દિવસમાં બગડી જાય છે. અહીં આગળ બગડેલા ખોરાક આપેલા છે, એના ચિત્રો છે, તમે જોઈ શકો છો. આ એક છે. તો બગડેલું ખોરાક હોય ત્યારે શું હોય? તો બગડેલો ખોરાક હોય તો એની પર આવું લીલા અને કાળા અને કથ્થાઈ અને સફેદ ને એવા ડાઘ પડી જાય છે. આ ભાત છે, ભાત પણ બગડી ગયા છે, એટલે એની અંદરથી ધીમે ધીમે ભાતનો કલર પણ ઓરિજિનલ જે હતો એ બગડવા લાગ્યો છે. કેરી પણ અહીં આગળ મોસંબી મોટું લીંબુ છે લગભગ, એ પણ બગડી ગયું છે બહારથી. હવે તમે જોઈ શકો છો એનો આકારની અંદર ઉપરના ભાગે એની ચામડી ઉપર, એટલે કે એની છાલ ઉપર એના રંગો બદલાવા લાગ્યા છે, એટલે અંદરનો ભાગ પણ હવે બગડી ગયો ગણાય. સફરજન પણ છે, એ પણ બગડી ગયું છે. તમે જોઈ શકો છો કેવા રંગનો ફેરફાર થઈ ગયો. એનો મૂળ લાલ અને સફેદ રંગ હતો, એ રંગ બિલકુલ નાશ પામી ગયો છે, ચીમળાઈ ગયું છે અને એની ઉપર કાળા કાળા ડાઘ પડી ગયા છે. આ એક કાચી કેરી છે. કાચી કેરીની અંદર પણ એવું જ છે, ઉપરનો ભાગ બગડી અને બગડવા લાગ્યો છે. ભાત આપણે જોયા છે, આ ભાતને પણ આપણે જોઈ શકીએ છીએ કે બગડેલો ભાત હોય ત્યારે એનો રંગ બદલાઈ જાય છે અને ધીમે ધીમે એની અંદર પહેલાં તંતુ જેવા સફેદ તાતણા આવે અથવા તો બદામી કલર અથવા તો લીલો કલર, કાળો કલર એવા રંગ થઈને ફેરફાર થતા હોય છે.
તો ભાઈ, ખોરાક બગડી જવાના કારણો શું? તો કોઈ ખોરાક છે ઝડપથી બગડે છે, આપણને ખબર છે. એક દિવસમાં પણ ખોરાક બગડી જાય, અઠવાડિયામાં પણ બગડી શકે અને એક વર્ષ સુધી ન પણ બગડી શકે, આવા પણ ખોરાક હોય છે. તો એક દિવસમાં બગડી જાય એવા ખોરાકની વાત કરીએ તો એક દિવસમાં કયા ખોરાક બગડે? તો એક દિવસની અંદર બટાકા છે, કોબીજનું શાક છે, ફ્લાવરનું શાક છે, આ બધા એક દિવસમાં બગડી જાય છે, પાણીમાં ચડી જાય છે અને એમ જ એની અંદર ફૂલ પાણી હોય એ પણ બગડી જતા હોય છે. એક અઠવાડિયામાં બગડી શકે તેવા, તો એક અઠવાડિયું સુધી ચાલે એવા થેપલા હોય, પૂરી હોય, આ એક પેંડા છે, આ બધું એક અઠવાડિયું સુધી ચાલી શકે. એક વર્ષ સુધી ન બગડી શકે તેવા તો અથાણા છે, વેફર છે, આ બધી વસ્તુઓ 6 મહિના વર્ષ સુધી ના બગડે એવી હોય છે. ચોખા છે. અહીં આગળ ખોરાક બગડવાના કારણો છે. ખોરાક એટલે રાંધેલો ખોરાક એટલો જ નથી, એની સાથે સાથે શાકભાજીઓ, ફળ પણ લઈ શકાય, ખાવાની તમામ આઈટમો લઈ શકાય. ખોરાક એટલે ખાવાની તમામ આઈટમો આવી શકે. તો આની અંદર તમે શાકભાજી પણ છે એ અઠવાડિયું સુધી કેટલાક શાકભાજી બગડતા નથી, એટલે રાંધ્યા સિવાયના કોરા શાકભાજી. આની અંદર અથાણા આવે, પાપડ આવે, વેફર આવે, કાતરી આવે, એક વર્ષ સુધી ન બગડી શકે. એમાં કોઈ ઋતુ અનુસાર બગડે, કઈ ઋતુમાં કંઈક વસ્તુ બગડી જાય. શિયાળામાં ઓછો ખોરાક બગડે, કારણ કે શિયાળામાં ઠંડી હોય અને ઠંડી હોવાના કારણે વાતાવરણની અંદરથી ખોરાકને ઠંડક મળી રહે છે અને જેના કારણે તે બગડી શકતો નથી. ઉનાળામાં ઝડપથી બગડી જાય, કારણ કે ઉનાળાની ગરમીના કારણે અંદરની જે વસ્તુ છે બધી બફાવા લાગે છે અને ગરમી નડે છે અને ગરમીના કારણે તે ઝડપથી બગડવા લાગે છે. અને ચોમાસાની અંદર કેટલાક ખોરાકોને ભેજ લાગવાથી, ભેજથી પણ બગડે છે. આપણે જોયું હતું કે એક રોટલીનો ટુકડો લેવાનો હતો ને એની પર થોડુંક છાંટ્યું હતું પાણી અને પછી ઝડપથી બગડવા લાગ્યો. એ રીતે આ પણ ચોમાસાના ભેજની અંદર પાણીનો ભાગ હોય છે એટલા માટે એ ઝડપથી બગડે છે. કોઈ પરિસ્થિતિને લીધે બગડે. પરિસ્થિતિ મતલબ એ ખોરાકને યોગ્ય જગ્યાએ ન રાખ્યો હોય તો એની એવી પરિસ્થિતિ છે. ક્યારેક ક્યારેક લગ્ન મંડપની અંદર જગ્યા ના હોય અને તાપ આવતો હોય તો એના ખોરાકો પણ ઝડપથી ગરમીમાં ખુલ્લા રહેવાથી પણ બગડી જાય છે. માખીને જીવાત એની પર બેસવાથી પણ બગડી શકે છે અને યોગ્ય રીતે એને સાચવીને ન રાખવાથી પણ બગડી જાય છે. ખોરાક જ્યારે ખાવા લાયક ના રહે ત્યારે ખોરાક બગડી ગયો એમ કહેવાય. ક્યારે બગડ્યો કહેવાય? ખાવા લાયક ના રહે, એની અંદરથી દુર્ગંધ આવતી હોય, એ ખાવાથી બીમાર પડી જવાય એવો ખોરાક હોય એટલે એ ખોરાક બગડી ગયો એમ કહેવાય. બગડી ગયેલા ખોરાક ઉપર કાળી, લીલી, સફેદ ફૂગ જોવા મળે છે. ખોરાકને ખેંચતા તેમાંથી તાતણા થાય છે, લાળ થાય છે. ખોરાકને સુગંધ લેવાથી એમાં દુર્ગંધ આવતી હોય છે. ખુલ્લો ખોરાક પડી રહે તો એની પર માખીઓ બેસે અને માખીઓ પોતાના પગ ઉપર જે કંઈ જીવજંતુઓ અને કચરો લાવી હોય એ ખોરાક ઉપર ચોંટી જાય એટલે પણ બગડે છે.
ખોરાકના રંગમાં પણ બગડવાના કારણે ફેરફાર જોવા મળે છે. સ્વાદમાં ફેરફાર જોવા મળે છે. કોઈ ખોરાકને તમે રાખ્યો હોય એને ખાઓ એટલે એનો ઓલરેડી સ્વાદ બગડી જાય. જે મૂળ સ્વાદ હોય એ રહેતો નથી. મૂળ સ્વાદ ન રહે તો એમાં ફેરફાર થાય એટલે ખોરાક બગડી ગયેલો ગણી શકાય. આંખ, નાક અને જીભથી ખબર પડી જાય છે કે ખોરાક બગડી ગયો છે. આંખ એટલે જોવાથી, નાક એટલે સૂંઘવાથી અને જીભ એટલે ખાવાથી, એના સ્વાદથી આપણને ખબર પડે કે આ ખોરાક બગડી ગયા છે. ખોરાક બગડવાના કારણ અહીંયા આગળ ખોરાકનો બગાડ છે. પેલું ખોરાક બગડવાની વસ્તુ હતી. બગડવો એટલે કે ખાવામાં ઉપયોગી ના આવે તે, અને અહીં બગાડ. જો ખોરાકનો બગાડ અને ખોરાક બગડવો બેમાં ફેર છે. બગાડ એટલે એ ખોરાક તો સારો છે જ, પરંતુ આપણે ઉપયોગમાં કરતા નથી અને નાખી દઈએ છીએ. કેમ? કારણ કે એ ખોરાક વધ્યો છે. વધ્યો એટલે એનો બગાડ કહેવાય. તમે થાળીની અંદર લીધું ખાવા માટે અને થાળીમાં તમને ખવાય એટલું તમે ખાધું અને બાકીનું એઠું રહેવા દીધું એટલે એ ખોરાકનો બગાડ કર્યો એમ કહેવાય. જ્યારે તમારા ઘેર ખોરાક રાંધ્યો છે અને આજે તમે ખાઈ શકતા નથી, વધ્યો છે, એ તમે કાલે ખાવા જાઓ ત્યારે એ બગડી પણ શકે છે. તો ખોરાક બગડવો એટલે કે વાસી થવું અને બગાડ એટલે કે નકામો જવો. તો આ ફેરફાર છે ખોરાકનો બગાડ અને બગડવો બેની અંદર. ખાસ ખાસ ધ્યાન રાખવાનો બાબત છે. અહીંયા આગળ ખોરાકો છે એ બધા શું થયા છે? ફેંકી દીધા છે. લગ્નની અંદર તમે બુફેની અંદર ઘણી બધી આઈટમો લો, બધું ખવાય નહીં એટલે તમે પછી એને એઠવાડામાં જવા દો, એ ખોરાકનો બગાડ કહેવાય. હવે આજ ખોરાક વધ્યો હોય એને રહેવા દઈએ અને કાલે કે પરમ દિવસે ખાવા જઈએ ત્યારે એમાંથી ગંધ આવે તો એ ખોરાકનો બગડી ગયો એમ ગણી શકાય છે. તો આ રીતે ખોરાક બગડવાના કારણો છે કે ભાઈ વધેલો ખોરાક છે એ વધેલો ખોરાક આપણે ઘરની અંદર પડી રહેવાથી પણ બગાડ થાય છે. કોઈ નાખી દઈએ છીએ બગડી જશે એમ કરીને એટલે બગાડ થયો એમ કહેવાય છે. ખોરાકનો બગાડ, રસોઈ કે ખોરાક જમ્યા પછી વધી પડે અને નાખી દઈએ તેને ખોરાકનો બગાડ કહેવાય છે. આવું ક્યારે ક્યારે બને? તો લગ્ન પ્રસંગમાં વધારે રંધાઈ ગયું હોય, માણસો ઓછા આવે, તો આયોજન વગરનું રંધાઈ ગયું હોય ત્યારે, કોઈ પાર્ટીઓમાં, લગ્ન પ્રસંગ, પાર્ટી, આમાં હોટલની અંદર પણ રાંધેલો ખોરાક બગડી જાય છે, બગાડ થાય છે. બગાડ એટલે એ વધેલો ખોરાક વધે છે. કેમ? કારણ કે આજે ગ્રાહકો ઓછા આવે તો ખોરાક વધે, બનાવેલો જે અંદાજિત હોય એટલે બગાડ થાય. ઘરે મહેમાનો આવે એમ હોય અને ન આવે ત્યારે પણ રાંધેલું હોય એ બધું વધે એટલે એનો બગાડ થયો એમ કહેવાય. થાળી ભરીને ભોજન લઈ થોડુંક ખાઈએ અને વધે એ એનો બગાડ થયો એમ કહેવાય. રાંધેલ ખોરાક રાખી મૂકવાની, કાલે ખાશું આવું વિચારીએ તો એ પણ બગડી જાય એટલે બગાડ થકી બગડ્યો એમ ગણાય.
નીચેના ખોરાક બગડતા અટકાવવા શું કરીશું? તો નીચેનો એટલે કે લીલા ધાણા, ઘઉં, ડુંગળી, અથાણું, દૂધ, તલ, ચોખા ને આદુ. આ વસ્તુને બગડતા અટકાવવા માટે લીલા ધાણાને આપણે લીલા ભીના કાપડની અંદર વીંટી દઈશું. ઘઉં છે એ યોગ્ય જગ્યાએ કોઠીની અંદર ભરી દઈશું. ડુંગળી છે એ ખુલ્લી રાખી દઈશું. અથાણું છે બરણીમાં ભરી દઈશું. દૂધ છે એ ગરમ કરી અને ફ્રીજમાં મૂકી દઈશું અથવા તો વારે ઘડીએ એને સાંજ સવાર ગરમ કરશું. તલ છે બરણીમાં ચોખા કરીને ભરી દઈશું. ચોખા પણ હવા ચુસ્ત ડબ્બાની અંદર ભરી દઈશું, પીપમાં ભરી દઈશું. આદુ છે એ આદુને જમીનની અંદર ડાબીને પણ રાખી શકાય છે અને ભીના કટકાની અંદર પણ તમે રાખી શકો છો, ફ્રીજમાં પણ રાખી શકો છો. કઈ કઈ વસ્તુ આપણે 12 મહિના સુધી ખાઈએ તો પણ બગડતી નથી? અહીં આગળ ઘણી બધી વસ્તુઓ એવી હોય છે કે આપણે 12 12 મહિના ખાઈએ તો એ બગડતી નથી. આ એક લખવામાં ભૂલ છે, બગડતી લખ્યું તો બગડતી એવું સમજી લેવાનું છે. તો 12 મહિના સુધી ખાઈએ ને ના બગડે એવું અથાણું હોય, પાપડ હોય, કાતરી હોય, આ બધી વસ્તુઓ 12 મહિના સુધી ખાઈ શકીએ છીએ. લીલી નાસ્તો કરવા જાય છે ત્યાં નાક બંધ કરી દે છે, કેમ? તો તેની આસપાસ જ્યાં નાસ્તો કરવા જાય છે ત્યાં વધેલો ખોરાકનો જે બગાડ થયો હોય એ બગાડની નજીક ફેંકવામાં આવતો હશે અને એ ફેંકેલા ખોરાકને બગડી જવાના કારણે, સડી જવાના કારણે એમાંથી દુર્ગંધ મારતી હશે, એટલા માટે એ નાક બંધ કરીને જતી હશે. રીના મેગીનું પેકેટ દુકાનદારને પાછું આપે છે, શા માટે? રીનાએ જે મેગીનું પેકેટ લીધું છે એ પેકેટ ઉપર એણે પેકેટને બનાવવાની તારીખ વાંચી હશે અને એ તારીખ વાપરવાની તારીખ પણ હશે, એ વાપરવાની તારીખ પૂર્ણ થઈ ગઈ હશે, આવું હોઈ શકે છે. અથવા તો મેગીનું જે પેકેટ છે એની અંદરની મેગી કદાચ એને નરમ થઈ ગયેલી જોવા મળી હોય અથવા તો એમાં કોઈ કલરમાં, રંગમાં ફેરફાર થયો હોય, આવું પણ હોઈ શકે, એટલા માટે એ પાછી આપી દે છે. લગ્ન પ્રસંગે બરફી જેમણે ખાધી તેમને ઝાડા ઉલટી થયા, કારણ? તો બરફી બનાવવાની અંદર જે કંઈ માવો વાપરવામાં આવ્યો હતો એ માવો કદાચ ખરાબ હોઈ શકે અને ખરાબ હોવાના કારણે તમામને ઝાડા ઉલટી થઈ શકે છે. અહીં આગળ કેરીઓ છે, કેરીની બધી વાનગીઓ છે, શું શું બને છે કેરીમાંથી? તો ભાઈ કેરીના મેંગો પાપડ બને છે. આ તમે જોઈ શકો છો. પાપડ એટલે ગોળ ગોળ પાપડ ના હોય, ચોરસ પણ હોય, ગોળ બનાવવા હોય તો ગોળ વસ્તુમાં રસ પાથરીને પણ બની શકે છે. મુખવાસ કેરીનો હોય છે, મેંગો મુખવાસ, એના ટુકડાઓને કાપી અને સૂકવી દેવામાં આવે છે. એની ઉપર થોડું મસાલો નાખી દેવામાં આવે છે અને એ સૂકવાઈ જાય એટલે પછી એ ખાઓ એટલે મુખવાસ બને. આ સિવાય કેરીની ગોટલીને પણ સૂકવી દેવામાં આવે છે અને ગોટલીને જ કાપી બાફી અને એની અંદર મીઠું ભેળવી અને એને પણ મુખવાસ બનાવવામાં આવે છે. એક ફ્રૂટી જે પીણું છે એ મેંગો ફ્રૂટી આપ જોઈ શકો, બજારની અંદર પણ મળે છે, એ પણ એમાંથી રસમાંથી બનાવવામાં આવે છે. કેરીનો મુરબ્બો, મુરબ્બો એટલે એક જાતનું ગળ્યું અથાણા ટાઈપનું હોય છે. કેરીના ટુકડા અથવા તો કેરીના છીણ હોય છે, એ કેરીનું છીણ અથવા તો પાતળી પાતળી લેયર હોય એ કાપી અને એની અંદર ખાંડ નાખી દેવામાં આવે, તડકામાં મૂકી દેવામાં આવે, એની અંદર સૂકો જે તેજાનો છે એ તેજાનો નાખી દે થોડો વાટી અને આ રીતે એ મુરબ્બો બનતો હોય છે. આ જ્યુસ છે, આપણે જોઈએ ઘણીવાર ગરમીની અંદર કેરીનો જ્યુસ પીતા હોઈએ છીએ. અને આ છે રસ. ભાઈ, રસ અને જ્યુસમાં થોડોક જ ફેર હોય. જ્યુસ છે થોડું પાતળું હોય ને રસ છે થોડો જાડો હોય. તો આ રીતે રસ પણ આપણે ખાતા હોઈએ છીએ. તો કેરીની અંદરથી આટલી વસ્તુઓ બને છે. આ સિવાય પણ કેટલાક વિસ્તારોની અંદર કેરીમાંથી કંઈ નવી નવી વસ્તુઓ બનાવતા હોઈ શકે છે. આપણને ખ્યાલ કદાચ એ વસ્તુનો ખ્યાલ ન પણ હોય, કારણ કે આપણી બાજુ એ પ્રચલિત ન હોય કે આપણે જોયું ના હોય. જો કેરીની કેક પણ કેકની અંદર પણ કેરીનો રસ વાપરે છે. કેરીનો જામ છે. જામ એટલે રોટલી પર ખાવાનો એક જાતનો રસ ટાઈપનો, પણ વધારે જાડો હોય અને એ જામ છે. મેંગો કેન્ડી પણ હોય છે, એની અંદર પણ મેંગો ટેસ્ટ આઈસ્ક્રીમની અંદર પણ વાપરવામાં આવે છે, કેકની અંદર પણ વાપરવામાં આવે છે. ચોકલેટમાં પણ મેંગો ચોકલેટ મળે છે, કચ્ચા મેંગો અને પક્કા મેંગોની પણ ચોકલેટ આવે છે. મેંગો સોડા મતલબ માજા મળે છે અને આ બિસ્કિટની અંદર પણ મેંગો બિસ્કિટ આવે છે. એટલે એ બધાનો સ્વાદ અંદર થોડો થોડો લાગતો હોય છે, એટલા માટે એ બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. એકલા બિસ્કિટ કંઈ કેરીના રસમાંથી ન બને, પરંતુ એની સાથે કેટલાક લોટ ભેળવી, ખાંડ બાંડ નાખી અને કેરીનો એક થોડોક ભાગ નાખી અને આ રીતે બનાવવામાં આવે, જેથી એના ટેસ્ટ બની શકે. ચોકલેટની અંદર પણ એ જ ટાઈપ એનો ટેસ્ટ નાખવામાં આવે છે. અહીં આગળ બે પેકેટ આપેલા છે. આ કેરીના બનાવટના પેકેટ છે અને એ ડ્રાય મેંગો છે. આમાં ડ્રાય એટલે સૂકી કેરી છે. આ કેરીના ટુકડા કરી અને સૂકવી નાખ્યા અને રાખ્યા છે, જે આપણે ગૌરી વ્રત એટલે ગોરો કહે છે, એ ગૌરી વ્રતની અંદર પણ છોકરીઓ ખાવા માટે લાવતી હોય છે. આ પણ છે, એની અંદર અથાણું છે. તો આ બધા પેકિંગ છે ત્યારે લો છો ત્યારે એનું વજન તો જોઈએ ઠીક છે, એની કિંમત જોઈએ એ પણ ઠીક છે, પણ એની ક્વોલિટી પણ જોવી પડે અને એની સાથે એની તારીખો પણ બનાવટની અને છેલ્લી તારીખ પણ આપણે જોવી પડે વાપરવાની. તો આ રીતે આ પેકેટ ઉપર તમને એનું વજન જોઈ શકો છો, એનું કિંમત જોઈ શકો છો, એની બનાવટની તારીખ જોઈ શકો છો અને એની અંતિમ તારીખ પણ જોઈ શકો અને એ સાસ કઈ કઈ વસ્તુમાંથી બન્યું એ પણ એની અંદર લખેલું જોવા મળતું હોય છે.
અહીં તમે આ એક બે પેકેટ છે એને જુઓ, ભલે કેરીનું નથી, બીજી આઈટમનું છે, તુવર છે, પરંતુ અહીં આગળ એની અંદર આ ફસાઈનું આ ટાઈપનો એક સિમ્બોલ હોય ફસાઈનો ખાવાની તમામ આઈટમો પર, તો આ પણ સિમ્બોલ હોવો જોઈએ જેથી કરીને એ પ્રમાણિત છે અને લાઇસન્સ મળેલું છે એમ ખબર પડે. શામાંથી બને છે એ અહીં આગળ લખેલું હોય છે, બરાબર છે. એની ઉપર કિંમતો હોય છે. આ પેકેટને ખુલ્લું કરી દો તમે, એની ચારે બાજુ લખેલું હોય એટલે એનું વજન ને આ તે બધું જોઈ શકો છો. શું ખરીદવું એ લાયક છે આપણે સમજીએ તો ખાવાની સામગ્રી ઉપર આટલું તો વાંચવું જ જોઈએ. શું ખરીદવું તે ખાવા લાયક છે? તો ખાવા લાયક ક્યારે ખબર પડે? એની એક્સપાયરી ડેટ, EXP date એટલે કે છેલ્લી તારીખ એની જોવી જોઈએ. જે જતી રહી હોય તો એ ખોરાક ના લઈ શકાય. તેનું વજન કેટલા ગ્રામ છે? વજન એટલે આપણે પૈસા આપીએ એ પ્રમાણે વસ્તુ મળી કે નહીં એ ચકાસી લેવાનું છે. તેની પેકિંગની તારીખ કઈ છે, બનાવટ છે એ બનાવટની તારીખ કઈ છે, એને MFG date એટલે મેન્યુફેક્ચરિંગ ડેટ એવું કહેવામાં આવે છે. તેની એક્સપાયરી ડેટ કેટલો સમય ખાવા, તો એક્સપાયરી ડેટ એટલે કે અંતિમ તારીખ ક્યાં સુધી ખાઈ શકાય. તમે તેમાં કયા કયા તત્વો છે, તો આ તત્વો છે ટોટલ ફેટ, પછી સોડિયમ, આવી કંઈ જે જે તત્વો હોય એ કયા કયા તત્વો છે આપણને જરૂરી હોય અથવા આપણને નુકસાન કરતી વસ્તુ આપણે ન પણ ખાઈ શકીએ. તેનું સરનામું, સરનામું એટલે એ કયા આગળ એની કંપની આવેલી છે એનું નામ સરનામું લખેલું હોય છે. અને બારકોડ પણ આપેલા હોય છે. બારકોડ એટલે તમે જોઈ શકો, બારકોડ લીટીઓ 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 પાડેલી હોય એને બારકોડ કહેવામાં આવે છે. અહીં આગળ બારકોડ દેખાતો નથી પણ એના બીજી બાજુ હોઈ શકે છે. તે પ્રમાણિત છે કે કેમ, તો પ્રમાણિત માટે આપણે આ લાઇસન્સનો આ જે સિમ્બોલ છે, નિશાની છે એ પણ જોઈ શકાય. એ સિવાય પણ એની અંદર શાકાહારી છે કે માંસાહારી છે એના પણ સિમ્બોલો જોવા મળતા હોય છે. તો શાકાહારી અને માંસાહારી માટે આવું લીલા કલરનું ગોળ હોય તો સમજી લેવાનું કે શાકાહારી, શુદ્ધ શાકાહારી છે, એ વનસ્પતિમાંથી જ બનેલું હોય. અને આવું હોય લાલ સિમ્બોલ ગોળ તો એ નોન વેજીટેરિયન એટલે કે શાકભાજીનું નથી પણ માંસનું બનેલું છે, એટલે કે એની અંદર માંસનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે માંસાહારી લોકો માટે એ આવો સિમ્બોલ હોય ત્યાં એ લોકો જતા હોય છે. આપણે માંસાહારી ખોરાક ના લેતા હોય તો આવો સિમ્બોલ હોય એ જ વસ્તુનું પેકેટ ખરીદવું અથવા એવી જગ્યાએ જ આપણે જમવા જવું જોઈએ. અત્યારે થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે કે ગોળ જે માંસાહારી માટેનો લોગો હતો એને ત્રિકોણમાં ફેરવી નાખવામાં આવેલો છે. તો આ જે છે એની અંદર તમે જુઓ, ગોળની જગ્યાએ ત્રિકોણ આવ્યો ને લાલ છે, એટલે કે આ પેકેટ જે ખરીદે એ માંસાહારી, એટલે કે એની અંદર પ્રાણીઓના માંસનો ક્યારેક કંઈક ને કંઈક અર્થે ઉપયોગ થયેલો હોય છે.
કયું શાકાહારી અને કયું માંસાહારી ઓળખો. તો આ જે છે માંસાહારી છે અને આ જે છે શાકાહારી, બંનેને જોઈ શકો. આ સિમ્બોલ જૂનો છે, અત્યારે નવો બદલાઈ ગયો છે, એટલે જૂના પેકિંગ ઉપર ગોળ હોય, નવા પેકિંગ ઉપર ત્રિકોણ હોય છે. કોકે ન પણ બદલ્યો હોય બેબુ, એટલે એવું પણ હોઈ શકે છે. પરંતુ આ રીતે ગ્રીન કલર છે વેજીટેરિયન અને આ રેડ કલર છે નોન વેજીટેરિયન, એમ પણ આપણે કહી શકીએ છીએ. કેરીના પાપડ કેવી રીતે બને એની વાત છે. તો કેરીના પાપડ બનાવવા માટે પહેલાં કેરીઓ ધોઈ નાખવામાં આવે છે અને કેરી ધોઈને એમાંથી રસ કાઢવામાં આવે છે અને એ રસને પછી બરાબર કંતાનથી ગાળી લેવાય અને પછી એના ભરી અને આવો એક માચડો બનાવવામાં આવે છે અને માચડા ઉપર પ્લાસ્ટિક જેવું પાથરી દેવામાં આવે છે. એની ઉપર દરરોજ થોડો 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 કરી અને રસ રેડવામાં આવે છે. એ રસ સુકાઈ જાય એટલે એની ઉપર પાછો ફરી બીજા દિવસે રસ નાખવામાં આવે છે. આમ 4-5 પડ કરવામાં આવે છે અને આ રીતે એના પાપડ બનાવવામાં આવે છે અને એ તડકાની અંદર સુકાવા દેવામાં આવે છે. રાત્રે અને બહુ પવન આવતો હોય તો એ પાપડ જે સૂકવ્યા હોય એની ઉપર કોઈક બીજી પાતળું કપડું પણ ઉડાડી દેવામાં આવે છે. અહીં આગળ આપણો પાઠ પૂર્ણ થયો છે. આવજો બાળ દોસ્તો.